સંસ્કાર અને સંસ્કૃતિના અભાવના કારણે દુરાચારી તત્વોની સાથે જન્મેલી પ્રજાની વચ્ચે શું મહિલાઓ અને વૃદ્ધો પોતાને અનુભવી શકશે આઝાદ? આજથી થોડાક જ વર્ષો પછી જ્યારે વૃક્ષોના અભાવના કારણે ચારે બાજુ દૂષિત હવા હશે, એવામાં જ્યારે નાના નાના ભૂલકાઓ સાયકલ ચલાવવા, સંતાકૂકડી કે દોડ પકડ રમવા ઓક્સિજનનું માસ્ક પહેરી અને ખભે ઓક્સિજનનો સિલિન્ડર લટકાવીને બહાર રમવા નીકળશે, ત્યારે શું તે પોતાને અનુભવી શકશે આઝાદ? અરે સાધુઓની ક્રૂર હત્યા પછીના ગૌ માંસના કાળા કારોબાર વચ્ચે શું હિન્દુઓ પોતાને અનુભવી શકે છે આઝાદ? સાહેબ, ફક્ત અને ફક્ત આર્થિક સમૃદ્ધિની આડમાં આપણે આ રાષ્ટ્રને ખોટી દિશામાં ગતિ આપી રહ્યા છે. આપણે આઝાદ તો થઈ ગયા અંગ્રેજોથી, પણ હજી પણ અંગ્રેજી માનસિકતાથી આઝાદ નથી થયા, અને એટલે જ આપણે આઝાદી પછી પણ આ સંસ્કૃતિ અને પ્રકૃતિ પ્રેમી રાષ્ટ્રને આર્થિક હિંસાના માર્ગે ધકેલી દીધો. સંસ્કૃતિને આપણે તોડી મરોડીને દૂષિત હવાની વાતોમાં આવીને પોતાની સવલત પ્રમાણે ગોઠવી, અને એ તોડેલી મરોડેલી સંસ્કૃતિમાંથી જ્યારે આપણને કંઈ જ ફળ ના મળ્યું ત્યારે આપણે એ આખી આખી સંસ્કૃતિને ત્યજી દીધી. અને પ્રકૃતિ વિશે તો શું કહું સાહેબ, જંગલો ઉજાડીને ખેતરો બનાવ્યા અને ખેતરો ઉજાડીને ઘર. આ આખી પ્રક્રિયામાં આપણે આપણા ઘર તો બનાવી દીધા, પણ અસંખ્ય પ્રાણીઓના ઘર છીનવીને, અને એ જ પ્રાણીઓ જે આપણા કારણે રસ્તા ઉપર આવી ગયા છે, જો એ પ્રાણી ભૂલથી એમની છીનવાયેલી જગ્યા ઉપર બાંધેલા ઘરમાં આવી જાય ને, તો આજે પણ આપણે એ પ્રાણીઓ જોડે એવી જ રીતનું વર્તન કરીએ છીએ જે રીતનું વર્તન વર્ષો પહેલાં અંગ્રેજો ચાબુક મારી અને પથ્થર મારીને એક ભારતીયો જોડે કરતા હતા. સાહેબ, મારું તો માનવું જ છે કે 7 12ના ઉતારા ઉપર ભલે આપણું નામ હોય, પણ પ્રકૃતિના પાને તો નાનામાં નાની કીડીથી લઈને મનુષ્ય અને મનુષ્યથી લઈને મોટામાં મોટા હાથીનો આ સૃષ્ટિ પરનો એક સમાન અધિકાર છે. છેલ્લે એટલું જ સાહેબ, યાદ રાખો, આપણે અંગ્રેજોથી આઝાદ થયા છે, હજી ઘણાય આંતરિક દૂષણોથી આઝાદી મેળવવાની બાકી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.